આજથી ગુજરાતમાં તારીખ ઓગણત્રીસમી સુધી હવામાનમાં પલટો આવશે અને કેટલીક જગ્યાએ વરસાદ પડશે તેવી આગાહી પણ કરવામાં આવી. પાંચ, છ, સાત અને નવ જગ્યાએ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અણધાર્યો વરસાદ થશે અને દસમી જૂનથી સમગ્ર ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાના આગમન થશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી.
છવ્વીસ મેથી ઓગણત્રીસ ત્રીસ જૂન સુધીમાં છવ્વીસ મેથી ઓગણત્રીસ ત્રીસ મે સુધીમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવશે, જેમાં મુંબઈના ઉપરના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં, વલસાડ વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ધીરે ધીરે ચોમાસું આગળ વધશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. વડોદરાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં તો આજથી હવામાનમાં પલટો આવશે. વડોદરાના ભાગ ઉપરાંત લગભગ એક પશ્ચિમ વિક્ષોભ આવી રહ્યો છે, જે પશ્ચિમ વિક્ષેપની અસરના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે પવનના આંધીનું જોર રહેશે. લગભગ એંશીથી નેવું કિલોમીટરની ઝડપના પવન ફૂંકાશે, જે આંધી વંટરનું પ્રમાણ રાજસ્થાનના ભાગો સુધી આવતા તેની અસર ઉત્તર ગુજરાતના ભાગો પણ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ પચાસથી સાઠ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાશે અને સાબરકાંઠાના ભાગો પર પવન ફૂંકાવાની શક્યતા રહેશે. તદ ભાગમાં ક્યાંક ક્યાંક ગાજવીજ સાથે વરસાદ આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં વરસાદ થશે. પંચમહાલના ભાગમાં, દાહોદ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તે ભાગમાં થોડોક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં. એટલે હવે રીમઝીમ રીમઝીમ કરતું વરસાદની આ ગતિ આગળ વધી રહી છે અને લગભગ ચોમાસું પણ નજીકમાં આવશે. ગુજરાતમાં અણધાર્યો વરસાદ તારીખ પાંચ, સાત, સાત સાત કે નવ સુધીમાં અણધાર્યો વરસાદ થવાની શક્યતા રહેશે અને દસમી જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં આવવાની શક્યતા રહેશે. એમાં દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસું આવી પડશે. ગુજરાતના કેટલાક કેટલાક છૂટા શહેરોવાળા ભાગો પણ ચોમાસું આવી શકે, પણ દસમી જૂન આસપાસ આસપાસ થતો વરસાદ જે છે તેનું વાવેતર કરવામાં આવે તો મૃગશીર મૃગશીર નક્ષત્રમાં જીવજંતુનો ભય રહેતો હોય છે. જી.